જ્યાં હરિહરનો નાદ થતો હતો, હરે નમઃ હરે નમઃ જયઘોષથી ઊંચી અવાજ આવતો હતો. એવામાં ધીરે ધીરે ઋષિમુનિઓ વંદન કરી અને પોતાના શિષ્યોની સાથે નીકળે છે. આ બાજુ રાજા પરીક્ષિત ધીરે ધીરે પોતાના મૃત્યુની તૈયારી કરે છે. સુખદેવજી ઉભા થઈને ઉઠે છે કે રાજા, તને હવે તક્ષક નામનો નાગ કરડવા આવશે. બ્રાહ્મણનો શાપ સત્ય કરવા માટે તક્ષક નામનો નાગ કરડવા આવશે. ખળખળ ગળતી નદી ગંગા વહે છે. ધીરે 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 મંદ મંદ પવન વાય છે. એવામાં એકદમ સ્થિર થઈ ગયા અને રાજા પરીક્ષિત મનમાં મનમાં વિચાર કરી કૃષ્ણનું ધ્યાન કરે છે. મૃત્યુનો ભય કથા સાંભળવાથી ડર થયો છે, દૂર થઈ ગયો છે મૃત્યુનો ભય. મનમાં કરે અહીંયાથી તક્ષક નામનો નાગ નીકળે છે. ગંગાના કિનારે જ્યાં ગંગા ખળખળ ખળખળ વહેતી, એ ગંગાજી પણ શાંત થઈ ગઈ છે. આજે જ્યાં બધા નીકળી ગયા, એક સમયે ભીડ હતી, ત્યાં એકાંતમાં એકલા પરીક્ષિત રહ્યા છે. એવામાં એમ કહે પરીક્ષિત બેઠા છે, એકદમ ભગવાનનું સ્થિર નામ કર્યું અને પોતે બરોબર મગજની અંદર વિચાર કરતા કૃષ્ણમાં બ્રહ્મલીન થયા. એવામાં તક્ષક નામનો નાગ આવે અને આવીને પોતે પોતાનું વિષ છોડે. વિષ છોડે એટલે પરીક્ષિતનું શરીર હતું એ બળીને ભસ્મ થઈ ગયું. દાહ સંસ્કારની પણ જરૂર નથી પડી. બધાય દેવો પરીક્ષિત રાજાનો જય જયકાર કરવા લાગ્યા, પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. બોલીએ શ્રી સુખદેવજી મહારાજ.